સૂર્ય અને આ મારા સૂર્યમંડળ પરિવારના આઠ મુખ્ય સભ્યો છે: બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, યુરેનસ, નેપચ્યુન. મારે એક નવમો સભ્ય પણ હતો, પ્લુટો, પરંતુ બે હજાર છમાં એને ગ્રહોના સભ્યમાંથી બહાર કરી દેવામાં આવ્યો હતો. મારા આઠ સભ્યમાંથી ચાર સભ્ય બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ આ ચાર ગ્રહો એસ્ટેરોઇડ બેલ્ટની અંદર અને સૂર્યથી નજીક આવેલા છે, જેમને જેમને આંતરિક ગ્રહો કહેવામાં આવે છે. એમને ઉપગ્રહો પણ ઓછા છે. બાકીના ચાર ગ્રહો ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન જે આંતરિક જે એસ્ટેરોઇડ બેલ્ટની બહાર અને સૂર્યથી દૂર આવેલા છે, એમને બાહ્ય ગ્રહો કહેવામાં આવે છે, જેમને ઉપગ્રહો પણ ઘણા છે. હું પૃથ્વી સહિત મારા પરિવારના તમામ સભ્યો કે ગ્રહો માટે ઉષ્મા અને પ્રકાશનો સ્ત્રોત છું. મારામાં તોતેર ટકા હાઇડ્રોજન અને પચીસ ટકા હિલિયમ ગેસ છે. હું પૃથ્વીથી પંદર કરોડ કિલોમીટર જેટલો દૂર છું.
હું બુધ છું. હું સૂર્યથી સૌથી નજીક તેમજ સૂર્યમંડળનો સૌથી નાનો ગ્રહ છું. હું એક પરિભ્રમણ એંસી દિવસ પૂર્ણ કરું છું. મારે કોઈ ઉપગ્રહ નથી. હું પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશામાં ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ફરું છું.
આ બાજુ આવી જાઓ.
હું શુક્ર છું. પૃથ્વીનો સૌથી નજીકનો ગ્રહ તે પણ છું. તેમજ હું રાત્રે આકાશમાં આકાશમાં ચંદ્ર પછી સૌથી તેજસ્વી દેખાઉં છું. મને સવારનો તારો કે સાંજનો તારો પણ કહે છે, પરંતુ હું તારો નથી, ગ્રહ છું. તેથી મારી પાસે મારો પોતાનો પ્રકાશ નથી અને હું અને હું પૂર્વથી પશ્ચિમ દિશા દિશામાં ઘડિયાળના કાંટાની દિશામાં ફરું છું. સૂર્યમંડળમાં હું અને યુરેનસ માત્ર બે જ એવા સભ્યો છે જે પૂર્વ પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરે છે.
સ્નેહા, થોડી આમાં.
આમ આગળ એક સ્ટેપ.
હું પૃથ્વી છું. સૂર્યમંડળનો એકમાત્ર ગ્રહ જેની પર જીવન શક્ય છે. સૂર્યથી યોગ્ય અંતર, તાપમાનનો યોગ્ય ગાળો, પાણીની હાજરી તેમજ ઓઝોનનું આવરણ આ અમુક બાબતો છે જેના લીધે મારે ત્યાં જીવન શક્ય છે. હું પોતાની ધરી પર હું પોતાની ધરી પર થોડીક ઝૂકેલ છું. મારે ત્યાં ઋતુઓનો ફેરફાર જોવા મળે છે. મારે ત્યાં રહેલ પાણી તથા ભૂમિ પ્રદેશની સપાટી પર ભૂમિ પ્રદેશની સપાટી પર અવકાશમાંથી હું અવકાશમાંથી હું લીલાશ પડતી ભૂરી દેખાઉં છું. મારે એકમાત્ર કુદરતી ઉપગ્રહ છે. હું મારી ધરી પર હું મારી પોતાની ધરી પર પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરું છું.
હું મંગળ છું અને મારા પર રહેલ આયરન ઓક્સાઇડવાળી જમીનના લીધે હું લાલ રંગનો દેખાઉં છું, એટલે મને લાલ રંગનો ગ્રહ કહે છે. મારે બે કુદરતી ઉપગ્રહો છે. મારી અને ગુરુની વચ્ચે લઘુગ્રહોનો પટ્ટો આવેલો છે. હું પણ અન્ય ગ્રહોની જેમ પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરું છું.
દર્જન એમ.
હું ગુરુ સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. મારે પણ ઘણા ઉપગ્રહો છે. રાત્રે ચંદ્ર અને શુક્ર પછી હું સૌથી તેજસ્વી દેખાઉં છું. હું બીજા ગ્રહો જેમ પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરું છું.
હું શનિ છું. મારી પાસે સુંદર વલયો આવેલા છે જે નરી આંખે દેખાતા નથી, પણ તમે સાદા ટેલિસ્કોપથી એ વલયોને સરળતાથી જોઈ શકો છો. મારે પણ ઘણા ઉપગ્રહો છે તેમજ બધા જ ગ્રહોમાં મારી ઘનતા સૌથી ઓછી છે. હું પણ અન્ય ગ્રહોની જેમ પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરું છું.
હું છું યુરેનસ અને હું લીલા રંગનો છું અને હું શુક્રની જેમ હું પણ પોતાની ધરી પર પૂર્વથી પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરું છું. હું નેપચ્યુન છું અને હું પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરું છું.
તાલી પાડો બેટા.